અમીરગઢ આદિવાસી સમાજના 10થી વધુ યુવાનો સરકારી પરીક્ષાઓ પાસ કરી હોવા છતાં ઓર્ડર ન મળ્યો હોવાથી જિલ્લા કલેક્ટરને કરી રજૂઆત. અમીરગઢ વિસ્તારના આદિવાસી સમાજના યુવકોએ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં છેલ્લા 2 વર્ષથી 10થી વધુ યુવાનોએ સરકારી પરીક્ષાઓ પાસ કરી હોવા છતાં પણ ઓર્ડર ન મળ્યો હોવાની જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. યુવાનોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા સમયથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન થઈ શકવાને કારણે ઓર્ડર ન મળ્યો હોવાની રજૂઆત કરી છે. જોકે આદિવાસી સમાજના યુવકો કલેક્ટરને રજૂઆત કરતા કહ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા તારીખ 16/10/2018ના ગુજરાત રાજ્યમાં વસતા અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોના વ્યક્તિઓના જાતિ પ્રમાણપત્ર ચકાસણી અંગે કાયદો બહાર પાડવામાં આવેલ છે. અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે સમક્ષ સત્તા અધિકારી તરીકે ચકાસણી સમિતિની રચના કરવામાં આવેલ છે. તેમાં પણ વિવિધ જિલ્લાઓને ધ્યાનમાં રાખીને વિભાગીય વિશ્લેષણ સમિતિની રચના કરવામાં આવેલ છે. અમારા વિસ્તારમાં ક્ષેત્રમાંથી આવતા ઉમેદવારોના અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર તાલુકા મામલતદાર દ્વારા કાઢી આપવામાં આવે છે. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા આખરી પસંદગી યાદીમાં સમાવેશ થતા સફળ ઉમેદવારોના અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્રની ખરાઈ વિભાગીય વિશ્લેષણ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે. જોકે આ ઉમેદવારો દ્વારા અનુસૂચિત જનજાતિ અંગેના આધાર પુરાવા જેવા કે ગુજરાત સરકારની 4/5/61ના પરિપત્રથી દાખલ કરવામાં આવેલ 73 AAની નોંધ, જન્મ પ્રમાણપત્ર, પિતાના વયપત્રકનો ઉતારો, દાદાના પેઢીનામું વગેરે દસ્તાવેજો સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા સન 1952-53થી જમીન દસ્તાવેજીકરણની શરૂઆત કરવામાં આવેલ છે. આમ છતાં વિશ્લેષણ સમિતિ દ્વારા અનુસૂચિત જનજાતિની પ્રમાણપત્રની ખરાઈ હેતુ અને 1950માં પહેલાના પુરાવાની માંગણી કરે છે. ગુજરાત સરકાર દ્વારા બોમ્બે લેન્ડ રેવન્યુ એક્ટ 1989ની કલમ 73A અને 1961થી આદિજાતિ વિસ્તારમાં લાગુ પાડવામાં આવેલ છે. તેમ છતાં 1960 પહેલાના પુરાવો માંગે છે. અતિ પછાત વર્ગના આદિજાતિ ક્ષેત્રના લોકો પાસે ઉપલબંધો હોવાથી નહીવત જેવી વાત છે. જો પત્ર જિલ્લા કલેક્ટરને યુવાનો દ્વારા આપી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ધ્રાંગી સતીશકુમાર થાવરાભાઈ છે અને હું લગભગ 12 મહિના જેવા થઈ ગયા છે અને ગ્રામ સેવકમાં નોકરી લાગેલ છું અને જાતિની ખરાઈ માટે ફાઇલો બિરસા મુંડા ભવનમાં પડેલી છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ આપેલા છે, ત્રણ પેઢીના પુરાવા પણ આપેલા છે, તેમ છતાં ખરાઈ થતી નથી. એ ખરાઈ જલ્દીથી થાય એવી અમને ન્યૂઝને વિનંતી છે.
મારું નામ ગમાર હસમુખકુમાર રવિભાઈ છે. મેં બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ 2022માં પાસ કરી છે અને 2023માં મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવ્યું હતું. અત્યાર સુધી મારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફાઇલ વિશ્લેષણ સમિતિમાં રોકાયેલી છે અને હજી સુધી તેનું નિરાકરણ આવ્યું નથી. એટલે સરકારશ્રીને ખાસ નમ્ર વિનંતી છે કે અમારી જે બી હોય, તેનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવે એવું સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
કેટલા ઉમેદવારો છે અંદાજે?
અમે લગભગ અમારા અમીરગઢ તાલુકાની અંદર 15થી 20 છોકરા એવા છીએ કે જે એક એક દોઢ વર્ષથી અમે ગાંધીનગરના 10 10 ધક્કા ખાઈએ છીએ, પણ હજી સુધી સરકાર એક્શન લેતી નથી. એટલે સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવે તેવી વિનંતી.
અમારી સમગ્ર રજૂઆત એવી છે કે છેલ્લા 2 વર્ષ પહેલાં જેટલા પણ અમારા આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે, જે ઉમેદવારો છે, જે પોતે લાઇબ્રેરીમાં રહીને, બહાર રહીને, એમના માતા પિતાએ પોતે પીઠે પાટા બાંધીને એમને ભણાવી ગણાવીને જ્યારે સરકારી એક્ઝામ આપવા માટે મોકલે છે અને તેઓએ સરકારી એક્ઝામ પાસ કરી છે, કોઈ ગ્રામ સેવક છે, કોઈ ક્લાર્ક છે, કોઈ એસઓમાં છે અને એ રીતના કોઈ કંડક્ટરમાં છે, એ રીતના એમને પરીક્ષા પાસ કરેલી છે. પરંતુ જ્યારે પરીક્ષા પાસ કરી એમને જ્યારે ઓર્ડર આપવાની વાત હોય ત્યારે છેલ્લા 1.5 વર્ષથી ગાંધીનગર ખાતે જે આદિજાતિ કચેરી છે એ બિરસા મુંડા ભવનથી તમારા ડોક્યુમેન્ટ અમે વેરીફાઈડ કરશું અથવા તમારા જે તમે અસલ આદિવાસી છો કે કેમ એની અમે ખરાઈ કરશું એમ કરીને હજુ સુધી કોઈ પણ વિદ્યાર્થીઓને નોકરીના ઓર્ડર હાથમાં આપ્યા નથી. આ ઉમેદવારો રખડી પડ્યા છે. આવનારા સમયમાં પણ જે પણ ઉમેદવારો પરીક્ષા આપશે અને સરકારી પરીક્ષા પાસ કરશે એમનો પણ આનો આ પ્રશ્ન યથાવત રહેશે. એટલે કહેવાનો મતલબ, અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમારા જે પણ ડોક્યુમેન્ટ વેરીફાઈડ કરવાના છે એનું તાત્કાલિક વેરીફાઈડ થાય, ખરાઈ કરીને એમને તાત્કાલિક નોકરીના ઓર્ડર આપવામાં આવે. એ બાબતે અમે આજે કલેક્ટરશ્રીની રજૂઆત કરી છે. આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો અમારા જે લાગણી અને માગણી છે તેને યોગ્ય રીતે તપાસ કરી અને જો ઓર્ડર આપવામાં નહીં આવે તો સમાજને સાથે રાખી અમે આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશું.